નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, રવિવાર આવી ગયો છે અને રવિવાર આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના 175માં એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. તો વિધાઉટ એની વેસ્ટિંગ ટાઈમ ચાલો જોઈએ કેવા સવાલ છે અને કેવા જવાબ મળે છે. તો પેલો સવાલ છે એ પટેલ 8680 લખે છે કે 6 to 8 જિલ્લા પસંદગી ચાલુ રાખવા જ કોર્ટે કહ્યું છે, તો ભરતી કેમ બંધ કરી દીધી સર, ફરી ક્યારે ચાલુ થશે? તો જો સિમ્પલ આનો જવાબ એક રીતે એવો હોઈ શકે, મારા તરફથી તમને કહું છું કે શા માટે બંધ કરી, ભરતી બોર્ડ દ્વારા આવો નિર્ણય શા માટે લેવામાં આવ્યો? તો એનું રીઝન એક જ હોઈ શકે કે હાલ પૂરતી એવી નિર્ણય કરવામાં આવ્યો હતો કે જેટલી પણ આ પિટિશનરો આવેલા છે કોર્ટની અંદર એટલી જગ્યાઓ ખાલી રાખી હતી, તો એટલી જગ્યાઓને સાઈડમાં કરી અને આગળની ભરતી પ્રક્રિયા વધારવામાં આવે. તો એનાથી પછી થાય એવું કે આગળ જતા ગૂંચવાડો ઊભો થવાની શક્યતા વધી જાય ખરી. તો એ બધું ન થાય એને કારણે છે બેટર છે કે આખી ભરતી પ્રક્રિયા જ હાલ પૂરતી સ્થગિત કરી દઈએ, પછી આગળ જતા જે કાંઈ પણ નિર્ણય આવે છે એના પક્ષમાં આવે છે કે એના વિરુદ્ધમાં આવે છે તો એના પ્રકારે છે આગળની કામગીરી કરવાની સરળતા રહે, એટલા માટે જ આ ભરતી પ્રક્રિયા છે સ્થગિત કરી દેવામાં આવેલી હોઈ શકે, આવું મારું માનવું છે. ભરતી બોર્ડે એક્ઝેક્ટ શું નિર્ણય શા માટે લીધો એ તો એ કહી શકે, પણ આપણે એક આવો એક અંદાજ લગાવી શકીએ કે આ એક પોસિબલ કારણ હોઈ શકે. ત્યારબાદ બીજો સવાલ છે હિરેન ગુજરાતી લખે છે કે સર 11 and 12 વેટિંગ ક્યારે આવશે, કેટલી જગ્યા ખાલી છે, લિસ્ટ ક્યારે આપશે, ફાળવણી થઈ ગયા બાદ એક મહિનો થઈ ગયો છે તો પણ લિસ્ટ નથી આપ્યો. તો હિરેનભાઈ અને બીજા બધા ઉમેદવારો, આ બાબતે બધાને મનમાં પ્રશ્ન ઉદ્ભવે છે અને કન્ફ્યુઝન પણ થાય છે કે શા માટે લિસ્ટ આપવામાં આવેલું નથી. તો એટલું હું તમને ખાલી કહી શકું, જે અપડેટ પ્રમાણે કહી શકું તો મારી પાસે ખાલી નોલેજ છે પ્રમાણે કહી શકું છું કે જ્યારે બી 9-10 ની ભરતી પ્રક્રિયા પૂરી થશે કમ્પ્લીટલી, એટલે કે 9-10 ગ્રાન્ટેડ વાળા હાજર થઈ જશે, એના પછીના દિવસોની અંદર તમે આશા રાખી શકો કે 11, 12, 9, 10 નું જે કંઈ પણ શાળા ફાળવણી લિસ્ટ છે એ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. આવશે ખરા, જાહેર થશે ખરા, પણ એના માટે મારી પાસે તારીખ સમય નથી, એટલે તમને નથી કહી શકતો કે કેટલો સમયમાં આવશે એ નથી કહી શકતો, પણ આવશે ખરા એ ફાઇનલ છે. અને રહી વાત વેટિંગ બાબતે, તો વેટિંગ પણ છે જ્યાં સુધી તમારું 9-10 ગ્રાન્ટેડ નું ભરતીની અંદર છે હાજર થવાની પ્રોસેસ પૂરી ન થાય ત્યાં સુધી એનું પણ નહીં આવે. જો દરેક બાબતમાં તમને એક વસ્તુ ક્લિયર સમજી લેજો, વેટિંગ છે એ સિમ્પલ ભાષામાં કહીએ તો જ્યારે તમારી ભરતી પ્રક્રિયા પૂરી થાય છે, આ સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂરી થતા છે 9-10 ગ્રાન્ટેડ વાળા છે એ 29 તારીખે હાજર થવાના છે, ત્યારથી 7 દિવસની ગણતરી પકડી લો તો 5-6 તો 6-7 ઓગસ્ટ સુધીનો સમયગાળો થાય છે. તો 6-7 ઓગસ્ટ પછીના એક મહિના કે દોઢ મહિના આસપાસના સમયગાળામાં છે એ વેટિંગ આવતું હોય છે, બધી જગ્યાઓ મંગાવતા હોય છે, કેટલી ખાલી રહી છે, કેટલું આ છે તે છે, એ બધી ગણતરી કરીને ત્યારબાદ છે વેટિંગ ઓપરેટ કરતા હોય છે. એટલે અંદાજ છે તમે ઓગસ્ટ એન્ડ આસપાસ ગણતરી પકડી શકો છો. આવો એક મારા તરફથી અંદાજ છે કે ઓગસ્ટ એન્ડ આસપાસ હતું તો સપ્ટેમ્બરની શરૂઆતના દિવસોમાં કદાચ તમારું વેટિંગ હોય અથવા તો ઓગસ્ટના એન્ડિંગ વીકોમાં કદાચ તમને આ બાબતે અપડેટ મળી શકે.
એવી એક હાલ પૂરતી મારા તરફથી અપડેટ તમને કહી શકું કે થોડી ઘણી આપણે એક અંદાજ લગાવેલી તારીખો છે, ફાઇનલ કોઈ વસ્તુ નથી. ત્યારબાદ આગળનો સવાલ છે, ડીએસ ચૌહાણ લખે છે કે સર, વેટિંગ લિસ્ટ આવશે તો એમાં જેમને ઓલરેડી ગવર્મેન્ટ ઓર જીઆઈએ માં મળી ગયેલું છે તેમનું નામ આવશે? કેમ કે તે લોકોએ સંમતિ આપી હતી, ગવર્મેન્ટમાં લાગ્યું હોય તો જીઆઈએ માં હક જતો કરવા માટે, તો એવા કેન્ડિડેટ્સ નું નામ લિસ્ટમાં આવશે? તો જો વેટિંગ ની અંદર નામ કોના આવી શકે અને કોના નહીં આવે એની વાત કરું છું. હવે જેટલા પણ ઉમેદવારો જે સંમતિ આપેલા ઉમેદવારો રહેલા છે, દાખલા તરીકે 1200 કે 41 પ્લસ જે ઉમેદવારો માધ્યમિકની અંદર રહેલા હતા કે 1200 સમથિંગ ઉચ્ચતરમાં રહેલા હતા, તો શરૂઆતમાં જે જે લોકોએ સંમતિ આપેલી હતી તો એ લોકોને સિમ્પલ ભાષામાં કહીએ તો એકમાંથી તો એનો હક જતો થઈ જ ગયો છે અને બીજામાં એને મળી ગયો છે, તો એનો બીજા જેમાંથી હક જતો કર્યો છે એમાં એનું નામ વેટિંગમાં ન આવે, કોઈ દિવસ ન આવે. પેલી વસ્તુ આ. બીજી વસ્તુ સમજીએ કે ઘણા ખરા ઉમેદવારો એવા પણ હશે કે જેમને છે માત્ર ને માત્ર ગવર્મેન્ટમાં જ મળ્યું હશે અથવા તો માત્ર અને માત્ર જીઆઈએ ગ્રાન્ટ ઇન એડમાં જ મળેલું હશે. તો આવા જે ઉમેદવારો રહેલા હશે અને જીઆઈએ માં લાગી પણ ગયા છે અથવા તો ગવર્મેન્ટમાં લાગી ગયા છે, તો આવા ઉમેદવારો બની શકે કે જે તે વેટિંગ હોય છે, ગવર્મેન્ટમાં લાગેલા હોય, જીઆઈએ માં નથી મળેલું તો જીઆઈએ ના વેટિંગ એનું નામ આવી શકે અને ગ્રાન્ટેડમાં લાગેલા ઉમેદવારો હોય, ગવર્મેન્ટમાં નથી વારો આવેલો તો ગવર્મેન્ટમાં પણ એમનું નામ છે વેટિંગમાં આવી શકે. જો નજીક નામ હશે તો આવી શકે, એને તમે રોકી શકો નહીં, કેમ કે વેટિંગ છે જ્યાં અટકેલું હોય ત્યાંથી જ તમારી આગળ પ્રોસેસ કરવાની થતી હોય છે, ઓપરેટ કરવાનું થતું હોય છે. તો આ બધી વસ્તુ આ રીતના છે. પણ જેમને સંમતિ ઓલરેડી આપી દીધેલી હતી એ લોકોનું નામ આવી શકે જ નહીં, કેમ કે એની નીચેથી પછી ઉમેદવારો લાગી ગયેલા છે. સિમ્પલ ભાષામાં આ સમજો તો પણ તમને આનો આઈડિયા આવી જાય. ત્યારબાદ આગળનો સવાલ છે, બારિયા નરેન્દ્ર લખે છે કે 6 થી 8 નું ક્યારે ચાલુ થશે? જ્ઞાન સહાયક પ્લસ એમએ કર્યું હોય તો એ વેલિડ ગણાશે? તો જો 6 થી 8 ની ચાલુ થવા બાબતે છે ને કોઈ જ વ્યક્તિ તમને અપડેટ નહીં આપી શકે. હું કોઈ બીજા યુટ્યુબરો કે કોઈ બીજા માહિતી દેનારા વ્યક્તિઓ કે કોઈ પણ તમને રિપોર્ટરો હશે, કોઈ વ્યક્તિ આ બાબતે તમને હાલ માહિતી આપી જ નહીં શકે કે 6 થી 8 નું એક્ઝેક્ટ શરૂ ક્યારે થશે, કેમ કે એનું ફિક્સ છે જ નહીં. સમજી લેજો, એનું કોઈ ફિક્સ છે જ નહીં. કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવેલો છે આપને ખબર છે, લગભગ I think છે 3 મહિનાની અંદર છે રિપોર્ટ સબમિટ કરવાનું જણાવવામાં આવ્યું છે, કમિટી બનાવીને આ બધું તમને લગભગ આવું કંઈક બાબત એમાં હતી. તો એના કારણે અંદાજ તો લગાવી શકો કે 3 મહિના સુધીમાં એને રિપોર્ટ જમા કરાવવાનો છે, તો કમસે કમ એટલો સમય તો મે બી બની શકે એવું આપણે એક અંદાજ લગાવી શકીએ. મે બી નો બને, આપણે માનીએ ચાલો નથી જ લગાડો, પણ મે બી બની શકે એવું બની શકે. અને એની પહેલા પણ થઈ જાય, કાલ પણ થઈ જાય, 10 દિવસ, આનું કોઈ ફિક્સ નથી હોતું. એટલે તમને 6 થી 8 નું ક્યારે શરૂ થશે એ બાબતે કોઈ એક્ઝેક્ટ ક્લિયરલી પરફેક્ટ જણાવી શકશે નહીં. છતાં બી એ બાબતે માહિતી અપડેટ કઈ આવશે તો તમને હું આગળના કોઈ વિડીયોમાં માહિતી આપીને ટ્રાય કરીશ. બાકી જ્ઞાન સહાયક પ્લસ એમએ કર્યું હોય તો વેલિડ ગણાશે, તો એ બાબતો તો નિર્ણય છે કમિટી કરશે, તેના માટે કમિટી બનાવવામાં આવશે, તો એ બાબતે એ નિર્ણય કરશે. હવે એ બાબતે આપણે એમાં જાજુ કહી શકીએ એમ છીએ નહીં, ગણાય કે ન ગણાય એ લોકો છે એ વિદ્વાનો જ હશે બધા, એ લોકો નિર્ણય કરી લેશે.
ત્યારબાદ આગળનો સવાલ છે એ ચૌધરી કમલેશભાઈ લખે છે કે 9 થી 12 માં વેટિંગ આવશે કે બીજો રાઉન્ડ આવશે અને જો આવશે તો ક્યારે આવશે? તો વેટિંગ બાબતે મેં વાત કરી દીધી શરૂઆતમાં હમણાં કે વેટિંગ તમારું આવશે જ્યારે તમારી બધી ભરતી પ્રક્રિયા પૂરી થશે. એના તમે છે મહિનો મોસ્ટ ઓફલી છે મહિનો દોઢ મહિનો ગણતરી પકડીને ચાલી શકતા હો છો. એ સમય સુધીમાં છે વેટિંગ ઓપરેટ થતું હોય છે. અને સેકન્ડ રાઉન્ડ બાબતે હું તો અત્યારે તો કહું છું કે આવી શકવાની શક્યતા છે નહીં. બાકી ઉમેદવારો વીએસકે ની અંદર જઈને રજૂઆતો કરવા જવાના છે કે ભાઈ વીએસકે ની અંદર જઈને કે સેકન્ડ રાઉન્ડ અમને આપો, જગ્યાઓ ખાલી છે. તો એ રજૂઆતોને કારણે કંઈક થાય તો અલગ વસ્તુ છે, પણ હાલ પૂરતી તમને કહી દઉં કે વેટિંગ આવશે, રાઉન્ડ આવશે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે સિદ્ધિ દરજી લખે છે, બે સવાલ છે કે કેટેગરી સીટ 9-10 માં પૂરી થઈ જાય અને જનરલની સીટ રહે તો શું ફરી બીજા ઉમેદવારને ફરી શાળા પસંદગી કરવા મળે? 90% લોકોને શિક્ષણ સહાયકમાં કેટેગરીની સીટ ફાળવી છે, જેમાં ઊંચા મેરિટ વાળા ઉમેદવારોની જનરલમાં મળતું એમને પણ કેટેગરીની સીટ ફાળવી છે, જે ખરેખર બીજા લોકોને અન્યાય થયો છે. તો સિમ્પલ વસ્તુ સમજો, સેમ આ પ્રોસેસ છે વિદ્યા સહાયકની અંદર છે. તો વિદ્યા સહાયકની અંદર છે ઉમેદવારો એમ કેમ નથી કહેતા કે અમને અન્યાય થયો છે? આનો જવાબ બધા આપો. વિદ્યા સહાયકની ભરતી છે, તમને ખબર છે, એમાં પણ સેમ આ જ પ્રોસેસ છે. જનરલની અંદર આવતો ઉમેદવાર કેટેગરીનો હશે તો એમને બે શાળા બતાવે છે, જનરલ અને કેટેગરીની. એમને એમાંથી એને જે તે પસંદ કરવાની થતી હોય છે. સેમ વસ્તુ આ વખતે 9 થી 12 ની ભરતી પ્રક્રિયામાં છે આ લોકોએ અપનાવી છે કે ભાઈ જનરલ ની અંદર આવતો ઉમેદવાર કેટેગરી વાળો હશે તો એને કેટેગરી પ્લસ જનરલ બંનેની સીટ મળશે. તો સિમ્પલ વસ્તુ છે, એક લેડીઝ તરીકે હોય કે એક જેન્ટ્સ તરીકે હોય, તમને તમારા ઘરની નજીક કોઈ શાળા મળતી હોય તો તમે કોઈ 300 કિલોમીટર દૂર શાળા પસંદ કરવા ન જ જાઓ. એ સિમ્પલ વસ્તુ છે, એમાં તમે કરો જ નહીં. તમને તમારી ઘરની નજીક હોય એ જ પસંદ કરો. તો સેમ એ વસ્તુ બન્યું છે. તો વિદ્યા સહાયકમાં પણ આ જ વસ્તુ હતી, તો સેમ એ જ વસ્તુ આ વખતે આમાં કરી છે. એટલે એમાં કોઈ અન્યાય જેવી બાબત તો છે નહીં. હા, એક વસ્તુ છે કે ભાઈ 7 સ્ટેપ પદ્ધતિ ગયા વખતે જે હતી એ થોડીક સારી લાગી હતી મને ખુદને પર્સનલી, એ પદ્ધતિ સારી લાગી હતી એ તો હું સ્વીકારું છું, બરોબર, એમાં તો કોઈ દોરાય નથી. પણ એમાં એક પ્રકારની પ્રશ્ન ઉપસ્થિત થયો હતો બધા ઉમેદવારો, અમે જનરલની અંદર આવી ગયા છે, અમે કેટેગરી વાળા હતા, અમને અમારી ઘરની નજીક મળતી હતી તો અમારે જનરલમાં દૂર જવું પડ્યું છે. તો 2021 ની ભરતી વાળા ઉમેદવારો પણ આ જ બૂમાબૂમ કરતા હતા અને આ ભરતીમાં આ લોકો આમ બૂમાબૂમ કરે છે કે જનરલની જગ્યાઓ ખાલી રહી, કેટેગરીની ભરાઈ ગઈ, તો કેટેગરી વાળો ઉમેદવાર લાગ્યો નહીં. અને પેલી વસ્તુ, એક વસ્તુ સમજો માઇન્ડમાં, જનરલ એ કોઈ કેટેગરી છે જ નહીં. જનરલમાં બધા આવે છે, બધી જ કેટેગરીના ઉમેદવારો જનરલમાં આવી શકે છે. જનરલ અલગ કોઈ કેટેગરી રહેલી છે નહીં. તો આ વસ્તુ તમે મારા લેવલથી તમને સમજાવવાની મેં કોશિશ કરી છે કે આ રીતનું છે. બાકી 9-10 ની જગ્યાઓ પૂરી થાય, જનરલની સીટ રહે તો શું ફરી શાળા બીજી ઉમેદવારને ફરી શાળા પસંદગી કરવા મળે? તો જો ભાઈ જગ્યાઓ ખાલી રહેલી હોય તો આગળ જતા છે વેટિંગમાં આવે છે, વેટિંગ વખતે વેટિંગમાં ઉમેદવારો જે રહેલા હોય છે એમને શાળા પસંદગી કરવા મળે છે વેટિંગ અનુસાર. તો આ રીતના આખી પદ્ધતિ પ્રોસેસ રહેતી હોય છે.
ત્યારબાદ આગળનો સવાલ છે, એક યુઝર કરીને છે, કોઈ એનું નામ નથી લખેલું, પણ એ સવાલ લખે છે કે ગુડ ઇવનિંગ સર, ટોટલ ત્રણ સવાલ છે. સર, બીજો રાઉન્ડ આવે તો? એક, બીજા રાઉન્ડમાં લાસ્ટ ટાઈમ સિલેક્ટ કરેલી સ્કૂલમાં ખાલી પડે, કોઈ પણ જાય નહીં તો ડાયરેક્ટ નંબર લાગે? તો જો અગાઉ સિલેક્ટ થયેલી તમે શાળાઓ છે એને ભૂલી જાઓ. હવે વેટિંગ આવશે તો વેટિંગ માટે ફરીવાર તમારે છે શાળાઓ પસંદગી કરવાની થશે. વેટિંગ લિસ્ટ પણ લગભગ મુકાશે અને વેટિંગ લિસ્ટ માટે એલિજિબલ કેટલી શાળાઓ રહેલી છે એ પણ મુકાશે અને તમારે પસંદગી કરવાની થશે, બરોબર? તો અગાઉ તમે પસંદ કરેલી હોય છે તો એનો અગાઉનો કોઈ ઉમેદવાર ગેરહાજર રહે તો તમે ઉપરથી નીચે, નીચેથી ઉપર વહી જાવ છો, એવું આમાં બને નહીં. હા, તમે વેટિંગમાં આવી ગયા છો તો તમારું નામ વેટિંગમાં હશે અને ત્યારબાદ જ્યારે વેટિંગ પ્રોસેસ શરૂ થશે ત્યારે તમારે શાળા પસંદગી કરવાનો સમય આવશે. બીજું કે બીજા રાઉન્ડમાં ડીવી કરાવેલ હોય તેના ચાન્સ લાગે કે વગર ડીવી કરાવેલને બી મોકો મળે? મોસ્ટ ઓફ છે ડીવી જેને કરાવેલું હોય એને જ લાગુ પડતું હોય છે, ડીવી ન કરાવનાર ઉમેદવારો લાગુ પડતું હોતું નથી. અને ત્રીજો, ચાન્સમાં મેરિટ કટ ઓફ પ્રમાણે થશે. દાખલા તરીકે કોઈ વિષયમાં જનરલના 130 માર્ક્સ લાસ્ટ છે તો તેનાથી ઓછાના ચાન્સ કે 130 થી વધારાને માર્ક્સ લાવનારને જ સ્કૂલ મળે નહીં, તેને બી ચાન્સ મળશે ને સર? તો જો સિમ્પલ છે, જ્યાં મેરિટ અટકેલું હોય છે, જ્યાં કટ ઓફ અટકેલું હોય છે, એ કટ ઓફ થી નીચે જ મોટા ભાગે છે એ મેરિટ તમારું છે જતું હોય છે, એટલે કે વેટિંગ ત્યાંથી જ રીતના થતું હોય છે. દાખલા તરીકે એક સમજો ને, તમે 130 માર્ક્સ તમે કીધું છે, 130 માર્ક્સ માટે છે એક લેવલ બની ગયું છે, કટ ઓફ બની ગયું છે. હવે 130 ની ઉપર છે, 135 વાળો ઉમેદવાર છે, 132 વાળો ઉમેદવાર છે કે 131 વાળો પણ ઉમેદવાર છે, એમને એને શાળા મળી ગઈ હતી, એ હાજર થયો હતો નહીં, તો શું એને નીચે નામ આવશે? નો આવે. કેમ? તો કે એના ઉપર તક મળી ગઈ હતી પણ એ ગયો નથી, તો એને વેટિંગમાં નામ નો આવે. તો આ રીતની પ્રોસેસ છે એ વેટિંગ તમારી બનતી હોય છે. તો બસ મિત્રો, આજ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી જવાબ મળી જશે. તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો, બીજા મિત્રો સુધી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને ચેનલ સારી લાગી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલ લિંક મળી જશે, ટેલિગ્રામમાં જોડાઈ દેજો, નાની મોટી અપડેટ ત્યાં મળતી રહેતી હોય છે એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.